જુઓ, પહેલા જ દિવસથી જ્યારથી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને અમે નક્કી કરવાનું શરૂ કર્યું ત્યારે અમારા પ્રભારી સન્માનીય પુંજાભાઈએ તો એ 100% કીધું હતું, 60એ 60 ઉમેદવારોના ફોર્મ રજૂ કરી અને મેન્ડેટો પણ રજૂ કરી રહ્યા, એક પણ ફોરમ ખાલી નહોતું. ત્યારે હું ચોક્કસપણે કહીશ કે ભારતીય જનતા પાર્ટી પોતે હાર ભાળી ગઈ ત્યારે જે આ દબાવવાની અને કૂટનીતિવાળી રાજનીતિ કરે છે, નૈતિકતાના ધોરણે ચૂંટણી લડે અને જે પ્રજા ચુકાદો આપશે એ અમે શિરોમાન્ય રાખવાના છીએ. પણ તમે જે ધાક ધમકી અને લોભ લાલચ આપીને ઉમેદવારોને જે ફોર્મ ખેંચાવવાનું કામ કરો છો, મહેરબાની કરીને ન કરો. જુનાગઢની જનતા માફ નહીં કરે, કારણ કે 100એ 100% ચૂંટણી નૈતિકતાથી લડવી જોઈએ અને નૈતિકતાથી ચૂંટણી લડી અને પ્રજાનો જે ચુકાદો આવે એ ચુકાદો આપણે શિરોમાન્ય રાખવો જોઈએ.
હવે શું કરશો આગામી?
ને આગામી અમે તમામ ઉમેદવારોને અત્યારે મળવાના છીએ અને ઉમેદવારને અમે ક્યાંય કોઈને અંદર નથી રાખવાના કે ફાર્મમાં પૂરી નથી દેવાના, છૂટા દોરમાં જ રાખવાના છીએ. અને નૈતિકતાના ધોરણે ભાજપને હજી કહું છું કે નૈતિકતાના ધોરણે ચૂંટણી લડો. જુનાગઢની જનતા તમને ઓળખી ગઈ છે, તમારી સત્તા નથી આવતી, એટલા માટેના કાવતરાઓ તમે અત્યારથી જે ચાલુ કરી દીધા છે એ જુનાગઢની જનતા જાણે છે.